ફાયરિંગ કરવામાં આવ્યું હતું. ત્યારબાદ ફરી એકવાર અહીંયા ચાર લૂંટારા દ્વારા અહીંયા જ્વેલર્સની દુકાનમાં ફાયરિંગ કરવામાં આવ્યું છે. થરાદના સીએમ જ્વેલર્સમાં લૂંટનો ફાયરિંગનો વિડીયો અહીંયા સામે આવી ચૂક્યો છે. ગત રોજ અહીંયા સીએમ જ્વેલર્સમાં ચાર લૂંટારૂ ઘૂસ્યા હતા, જેમને ત્યાં ફાયરિંગ કરી દુકાનદારને ત્યાં ઘાયલ કર્યો હતો. ત્યારે આ સમગ્ર મામલે વિડીયો અહીંયા સામે આવી ચૂક્યો છે. જ્વેલર્સ માલિક પર ફાયરિંગ કરી પગમાં ઈજા પહોંચાડવામાં આવી હતી. ચાર લૂંટારા બે ખોફ અહીંયા જ્વેલર્સની દુકાનમાં લૂંટ કરતા નજરે પડી રહ્યા છે. થરાદમાં લૂંટારૂ અહીંયા બેફામ બનેલા આ દ્રશ્યો અહીંયા સામે આવ્યા છે. અન્ય જ્વેલર્સના કર્મચારીઓ સાથે પણ લૂંટારૂએ અહીંયા ઝપાઝપી કરી હોવાનું દ્રશ્યોમાં દેખાઈ રહ્યું છે. જ્વેલર્સમાંથી દાગીના લઈને અહીંયા જઈ રહ્યા છે લૂંટારૂ. સમગ્ર ઘટના સીસીટીવીમાં કેદ થઈ ચૂકી છે. થરાદની સીએમ જ્વેલર્સમાં ચાર લૂંટારો બંદૂક લઈ ઘૂસ્યા હતા, ત્યાં ફાયરિંગ પણ કરવામાં આવ્યું હતું. દુકાનદારને પગના ભાગે ફાયરિંગ કરી ઈજાઓ પણ પહોંચાડવામાં આવી હતી. આ સમગ્ર ઘટના સીસીટીવીમાં કેદ થઈ ચૂકી છે. તમે જોઈ શકો છો દ્રશ્યોમાં કે કઈ રીતે બે ખોફ અહીંયા લૂંટારૂ લૂંટ ચલાવી રહ્યા છે. આ બાબતે વધુ વિગતો આપવા માટે અમારી સાથે ફોન લાઈન પર જોડાઈ ચૂક્યા છે અમારા સંવાદદાતા હાજાજી રાજપૂત.
હાજાજી, ગઈકાલે થયેલી લૂંટનો જે સીસીટીવી વિડીયો સામે આવ્યો છે, એમાં ચાર શખ્સો લૂંટ કરતા સામે નજરે પડી રહ્યા છે. પોલીસે સીસીટીવીના આધારે શું તપાસ હાથ ધરી છે, શું વિગતો મળી રહી છે?
જી બિલકુલ, આપને જણાવી દઉં હું કે ગઈકાલે સાંજનો બનાવ છે અને સાંજે જે લૂંટારો આવ્યા હતા એ લૂંટારાઓ એક સીએમ જ્વેલર્સ છે તેની અંદર આવી અને સીધું જ એના માલિકને બંદૂક ચડાવી અને ફાયરિંગ કર્યું હતું. ચાર લોકો સીસીટીવી કેમેરામાં દેખાઈ રહ્યા છે આજે, અને સીસીટીવી ના આધારે પોલીસે આજે તપાસ હાથ ધરી છે અને એફએસએલની ટીમ પણ બોલાવવામાં આવી છે, ડોગની પણ સ્કોડની પણ મદદ લેવામાં આવી છે. જ્યારે આ શખ્સો આવા આવ્યા ત્યારે દુકાનોમાં જે સોનું વેપારીઓ છે એમાં ફફડાટ સામે આવીને ફાયરિંગ કરીને જ્યારે ત્રણ લોકો બંદૂક સાથે આવ્યા હતા, લોકોમાં આખા થરાદની અંદર ભયનો માહોલ પણ જોવા મળ્યો. જી
જી, એક કહી શકાય છે કે બનાસકાંઠામાં વારંવાર આ પ્રકારની ઘટનાઓ સામે આવી છે ફાયરિંગની, ત્યારે થરાદમાં ઘટના બની છે તો પોલીસે સુરક્ષા પર પણ ઘણા સવાલો ઉઠતા ઊભા થતા હોય છે. તો લોકોનું શું કહેવું છે કે લોકોની પ્રતિક્રિયા મળી રહી છે?
જી બિલકુલ, ઘણી વખત આવા અનેક વાર બનાવો બનતા હોય છે, પણ જ્યારે થરાદની અંદર જો એક કહેવા જઈએ તો કે થરાદની અંદર એક સોની અને મોટા વેપારી જે કહેવાય છે જ્વેલર્સ, અને એની અંદર જ્યારે લૂંટારો આવી અને જે ચાર લૂંટારો સીસીટીવી કેમેરામાં જે ચાર લૂંટારો દેખાય, ચાર લૂંટારો જે જેમાંથી ત્રણ લૂંટારોના હાથમાં પિસ્તોલો દેખાડે અને ફાયરિંગ પણ કર્યું હતું અને જે માલિક છે એને માલિકને ફાયરિંગ કરીને પગના પગની અંદર ઈજાઓ પહોંચાડી હતી અને જે ફાયરિંગ છે એને રિવોલ્વરના જે કારતૂસો કારતૂસો પણ અંદર જોવા મળ્યા હતા અને એફસીની ટીમે કારતૂસો લઈ અને નમૂના લઈ અને હાલ તો તપાસ હાથ ધરી છે. પણ ખરેખર પોલીસને આવા જયારે ગુનેગાર બન્યો હોય અને આવો મોટો જયારે ઇસ્યુ સામે આવે તો ખરેખર આની ઊંડી તપાસ કરી છે. ખરેખર અત્યારે કોણ છે, આ લૂંટારોને ક્યાંથી આવ્યા છે અને તાત્કાલિક લોકોમાં એક અત્યારે વેપારીઓ જોવા મળી રહ્યું છે કે વેપારીઓ તાત્કાલિક જે પણ આરોપીઓ છે એને પકડવામાં પોલીસ સફળતા મેળવે તરત પકડે એવી અત્યારે તો વેપારીઓ આશા વ્યક્ત કરી રહ્યા છે. જી
હાજાજી, અહીંયા જે વિડીયો સામે આવ્યો, વિડીયોના અંદરનો જે સીસીટીવી કેમેરા ચાલુ છે, જ્યારે કહી શકાય છે કે બહારની સાઈડના જે સીસીટીવી ફૂટેજ હજુ સામે નથી આવ્યા, તો શું દુકાન બહાર સીસીટીવી કેમેરા નથી લગાવવામાં આવ્યા કે આ પ્રકારની દુકાનના બહાર દુકાન બહાર જે સીસીટીવી કેમેરા લગાવવા જોઈએ, જેનાથી ગાડી નંબર પણ મળી શકતું હતું, કેટલા શખ્સો છે એ પણ ચોક્કસથી અનુમાન લગાવવામાં આવી રહ્યું છે?
જી બિલકુલ, આપણે એવું જણાવ્યું, સાચી વાત છે કે જ્યારે થરાદની અંદર સોની માર્કેટ જે છે બહુ મોટું સોની માર્કેટ છે અને મોટા પ્રમાણમાં જે સોનીઓ છે એ હોલસેલનો વેપારનો ધંધો કરી રહ્યા છે જે, અને ખાસ કરીને સોનીઓની જે દુકાનો છે, મોટા શોરૂમ હોય જ્વેલર્સના, એની અંદર સીસીટીવી કેમેરા તો લગાવવામાં આવે છે, પણ તમામ દુકાનદારો, મોટાભાગના તમામ જે દુકાનદારો છે પોતાના શોરૂમની અંદર જે કેમેરા લાગે, એકાદ બે દુકાનો વાળો કદાચ એવા છે કે જેમને સીસીટીવી કેમેરા જેમણે બહાર ફીટ કરે. પણ જો કદાચ આ આજે રાતનો જે ઘટના બની છે, જે આવું ફાયરિંગની જે ઘટના બની, જો કદાચ જો તમામ જ્વેલર્સો છે એ શોરૂમની આગળ જો તમામને કેમેરા લગાવવામાં આવે તો કદાચ પોલીસને ક્યાંક ને ક્યાંક આ જે ગુનેગારો છે આ લૂંટનો જે એક ખતરનાક જે લૂંટ કહી શકાય અને જે હથિયારો સાથે આવીને ફાયરિંગ કરી તો આવા લૂંટારોને પકડવામાં કદાચ મોટો સફળતાનો એક પુરાવો થઈ શકો. પણ જ્યારે કહેવાય કે સોનીઓ પોતાના સ્વાર્થ માટે પોતાની જ સેફ્ટી માટે અંદર જ્યારે સીસીટીવી કેમેરા બહારના ભાગમાં રાખવામાં આવતી હતી, એને લઈને પોલીસને ક્યાંક ને ક્યાંક થોડીક અત્યારે ગૂંચવણ પર પડી છે અને અત્યારે પોલીસે આ ગુનાને ઉકેલવા માટે ઘણી બધી સફળતા મળો. જી.
જી, આભાર સમગ્ર.
તો દ્રશ્યમાં જોઈ શકાય છે કે બે ખોફ બની લૂંટારાઓ અહીંયા લૂંટ કરી રહ્યા છે. સીસીટીવી કેમેરામાં સમગ્ર ઘટના અહીંયા કેદ થઈ ચૂકી છે. જ્વેલર્સ માલિક પર પણ ફાયરિંગ અહીંયા પગમાં કરવામાં આવ્યું છે. જ્વેલર્સના અન્ય કર્મચારીઓ સાથે પણ લૂંટારૂ દ્વારા અહીંયા ઝપાઝપીના દ્રશ્યો તમે જોઈ શકો છો. જ્વેલર્સમાંથી દાગીના લઈને અહીંયા બે ખોફ લૂંટારૂ લૂંટ ચલાવી રહ્યા છે. આ સમગ્ર ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ ચૂકી છે. પણ અહીંયા એક બીજો એ સવાલ છે કે જ્યારે લૂંટારૂ દુકાનમાં ઘૂસ્યા હતા, જ્યાં અંદર સીસીટીવી કેમેરા લગાવેલા, જ્યાં સમગ્ર ઘટના કેદ થઈ છે, પરંતુ જો આ જ પ્રકારે કેમેરા સીસીટીવી બહાર લગાવેલા હોતા તો કદાચ ગાડી નંબર પણ લઈ શકાતો હતો, જેનાથી પોલીસને કામગીરીમાં સફળતા મળી શકતી હતી. થરાદના સીએમ જ્વેલર્સમાં થયેલા લૂંટ અને ફાયરિંગનો વિડીયો અહીંયા સામે આવી ચૂક્યો છે. બે ખોફ અહીંયા લૂંટારૂ લૂંટ ચલાવી રહ્યા છે. અહીંયા બનાસકાંઠામાં અવારનવાર અહીંયા બિહારવાળી જોવા મળી રહી છે. કહી શકાય કે બનાસકાંઠામાં આવી ઘટનાઓ વારંવાર સામે આવી રહી છે, ત્યારે બનાસકાંઠા પોલીસ સુરક્ષા સામે સવાલ ઊભા થતા હોય છે. કહી શકાય છે કે ફરી આ લૂંટની વારદાતે થરાદને હચમચાવી દીધું છે.